સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાય દાયરાની. તો કે છે બધાય દાયરો મજામાં ને? તો આજ છે ને મેં હવાર મેં જટ જટ બધું કામ કરી લીધું, ઢોરનું ને ઘરનું. ને આજ છે ને મારે કરવાના ઉતા માતાજીના નિવેદ. તો અટાણે છે ને લાફી બનાવી લીધી ને આગળ ચોખા રાંધેલા ને તો પછી માતાજીને નિવેદ કરી દે. આવી લાફી બનાવી આપણી માતાજીના નિવેદ હાટું. જો કે મારી માન મારી આઈને બનાવતા એવી લાફી તો ન બને મારાથી, પણ જેવી આવડે એવી માતાજીને નિવેદ થઈ જાય એટલે હાલે. જો એટલે આણી હાકર હલવાડી હતી હિંગડામાં, હખ ન થાય હો નવર્યા બેઠા બેઠા આ ઢોરની. ઊભી રે લૂંટડી જોતા ના માથા ઉલારે હાકર હલવાડે બેઠી. હખ ને કઈ હખ આ હાઠા પીડાય ખાવાને.